ચાલો, આજે વાત કરીએ એક એવી તારીખની જે ભારતના ઇતિહાસમાં બહુ ખાસ છે, 23 જાન્યુઆરી. આ માત્ર એક તારીખ નથી, પણ એક એવી ગાથા છે જેમાં શૌર્ય છે, બલિદાન છે, રાજકીય ઉથલપાથલ છે અને ઔદ્યોગિક વિકાસના પડઘા પણ છે. તો ચાલો, આ દિવસના ઇતિહાસના પાના ફેરવીએ. તો સવાલ એ થાય કે આ એક જ તારીખમાં આટલું બધું ખાસ શું છે? એ આટલી બધી મહત્વની કેમ બની ગઈ? વેલ, આનો જવાબ અનેક પડદળોમાં છુપાયેલો છે અને એને સમજવાની શરૂઆત આપણે આજના સમયથી જ કરીશું. સૌથી પહેલાં તો એ જાણીએ કે આજના ભારતમાં આ દિવસનું શું મહત્વ છે, કારણ કે હવે આ દિવસ માત્ર કોઈની જન્મજયંતિ નથી રહ્યો, પણ આખા દેશ માટે એક પ્રેરણાનો દિવસ બની ગયો છે. જી હા, હવે આ દિવસને આપણે સૌ પરાક્રમ દિવસ તરીકે ઓળખીએ છીએ. પણ આ નામ કેમ પડ્યું? આની પાછળ કોની કહાણી છે અને એનો અર્થ શું છે? આ બધું સમજવા માટે આપણે ઇતિહાસમાં થોડુંક પાછળ જવું પડશે. આ દિવસ જેમના શૌર્યને સમર્પિત છે તે છે ભારતના એક એવા મહાન સપૂત, એક એવા ક્રાંતિકારી જેમણે આઝાદી માટે એક બિલકુલ અલગ જ રસ્તો કંડાર્યો હતો. આપણે સૌ એમને ઓળખીએ છીએ, નેતાજી સુભાષચંદ્ર બોઝ. 23 જાન્યુઆરી 1897ના રોજ જન્મેલા સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજને એક નવી જ તાકાત આપીને આઝાદીની લડાઈને એક અલગ દિશામાં વાળી દીધી. અને પેલો નારો જય હિન્દ, એ પણ એમની જ દેન છે. આજે પણ એ નારો સાંભળીને આપણા સૌના દિલમાં દેશભક્તિનો જુસ્સો જાગી ઉઠે છે. અને આ સૂત્ર, આ માત્ર શબ્દો નથી, આ એક ગર્જના હતી, એક એવી હાકલ હતી જેણે લાખો ભારતીયોને દેશ માટે પોતાનું સર્વસ્વ આપી દેવા માટે તૈયાર કરી દીધા હતા. આ એક વાક્ય જ નેતાજીના જુસ્સા અને એમની વિચારધારાને બરાબર રજૂ કરી દે છે. તો પછી નેતાજીની જન્મજયંતિને પરાક્રમ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય ક્યારે અને કેમ લેવામાં આવ્યો? ચાલો જોઈએ કે એની પાછળનો હેતુ શું હતો. નેતાજીના એ જ અદમ્ય સાહસ અને બલિદાનને સાચું સન્માન આપવા માટે વર્ષ 2021માં ભારત સરકારે એમની જન્મજયંતિને પરાક્રમ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી. આની પાછળનો હેતુ એકદમ સ્પષ્ટ હતો. દેશના યુવાનો નેતાજીના જીવનમાંથી પ્રેરણા મેળવે અને પોતાનામાં હિંમત અને દેશભક્તિની ભાવનાને હંમેશા જીવંત રાખે. નેતાજીનું જીવન તો આ દિવસનું સૌથી ઉજ્જવળ પ્રકરણ છે, એમાં કોઈ શંકા નથી. પણ શું 23 જાન્યુઆરીનો ઇતિહાસ બસ અહીં જ પૂરું થઈ જાય છે? ના, બિલકુલ નહીં. જો ઇતિહાસના પાના ઉથલાવીએ તો ખબર પડે કે આ જ તારીખે બીજી પણ કેટલીક એવી ઘટનાઓ બની જેણે ભારતની દિશા બદલવામાં મોટો ભાગ ભજવ્યો. જરા વિચારો, આ એક જ તારીખે કેટકેટલું બન્યું. છેક 1565માં આ જ દિવસે તાલીકોટાનું યુદ્ધ થયું, જેણે શક્તિશાળી વિજયનગર સામ્રાજ્યના પતનનો પાયો નાખ્યો. પછી સદીઓ વીતી અને 1926માં આ જ દિવસે મહારાષ્ટ્રના રાજકારણમાં દાયકાઓ સુધી પ્રભુત્વ જમાવનાર બાળ ઠાકરેનો જન્મ થયો.
આધુનિક ભારતમાં આવીએ તો 1965માં આ જ તારીખે દુર્ગાપુર સ્ટીલ પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું, જે દેશના ઔદ્યોગિક વિકાસનું પ્રતીક બન્યો. અને હા, 1977માં કટોકટીના એ કપરા સમયમાં લોકશાહીને ફરીથી સ્થાપિત કરવા માટે જનતા પાર્ટીની રચના પણ આ જ દિવસે થઈ હતી. ખરેખર, એક તારીખ, અનેક ઇતિહાસ. ભલે આટલી બધી ઘટનાઓ બની હોય, છતાં 23 જાન્યુઆરીની મુખ્ય ઓળખ તો નેતાજીના વારસા સાથે જ જોડાયેલી છે અને એમનો સંદેશ એ આજે પણ એટલો જ પ્રાસંગિક છે. દિલ્હી ચલો. આ માત્ર યુદ્ધનો નારો નહોતો, આ એક સંકલ્પ હતો, ભારતની સંપૂર્ણ આઝાદીનો સંકલ્પ. આ નારો આજે પણ આપણને યાદ અપાવે છે કે જો લક્ષ્ય સ્પષ્ટ હોય અને ઈરાદો મક્કમ હોય તો કંઈ પણ મેળવી શકાય છે. તો આખરે આ બધી વાતનો સાર શું છે? એ જ કે 23 જાન્યુઆરી માત્ર કેલેન્ડર પરની એક તારીખ નથી, એ બલિદાન, હિંમત અને એક દમદાર નેતૃત્વ શક્તિનું જીવંત પ્રતીક છે. તે આપણને વારંવાર યાદ અપાવે છે કે કોઈ પણ દેશનું ભવિષ્ય તેના લોકોના સાહસ અને સમર્પણ પર જ ટકેલું હોય છે. અને આ બધી વાતો આપણને એક ખૂબ જ મહત્વના સવાલ પાસે લાવીને ઊભા રાખે છે. નેતાજીના સમયમાં પરાક્રમનો અર્થ કદાચ યુદ્ધના મેદાનમાં લડવાનો હતો. પણ આજના ડિજિટલ યુગમાં, આ આધુનિક ભારતમાં આપણા સૌ માટે પરાક્રમનો સાચો અર્થ શું હોઈ શકે? વિચારવા જેવો સવાલ છે, ખરું ને?